દાહોદ જિલ્લાના સંજેલી નગરમાં મહિલા સહિત પાંચ ઇસમોએ એકબીજાની મદદગારી કરી પૂર્વ આયોજિત કાવતરું રચી એક મહિલાની વડીલોપાર્જિત જમીનમાં ખોટા દસ્તાવેજો બનાવી સાચા દસ્તાવેજો તરીકે ઉપયોગ કરી જમીન પચાવી પાડતા મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. મળી આવતી જાણકારી અનુસાર તાલુકાના ટીસાના મુવાડાની ભૂરીબેન કચરાભાઈ જડિયાભાઈ વહુનિયા સર્વે નંબર બત્રીસ વાળી જમીનમાં ભાભી ચોકલીબેન વરસિંગભાઈ સાગડાપાડા ગામના મોતીભાઈ હિંગાભાઈ બારિયાને પાંચ વર્ષ અગાઉ બ્યાસી ગુંઠા જેટલી જમીન જમીનના માલિક ભૂરીબેન વસુનિયાને બદલે કાંતાબેન સોમાભાઈ વહુનિયાને ભૂરીબેન તરીકે માલિક બનાવી હતી. તો સાક્ષી તરીકે પતિ સોમા ખેમા વહુનિયા અને વેચાણ રાખનારના સાક્ષી રતનસિંહ સોમા બારિયાએ એકબીજા સાથે મેળાપીપળા કરીને લાખો રૂપિયાની જમીનનો બ્યાસી ગુઠાનો દસ્તાવેજ નકલમાં પોતાની પ્રોપર્ટી બનાવી દીધી હતી કે જેની જાણ ભૂરીબેનના પુત્ર પર્વતને થતાં તાલુકા રજિસ્ટ્રાર કચેરીમાં તપાસ કરતા તેની માતાના નામે ચાલતી જમીનનો કાંતાબેન સોમાભાઈ વહુનિયાનો ભૂરીબેન તરીકેનો ઉપયોગ કરી અને દસ્તાવેજ કરી જમીન પર કબજો કરી અને નકલમાં નામ દાખલ કરાવી દીધું હતું. તો આ બનાવ સંદર્ભે ભૂરીબેન વહુનિયાએ સાગડાપાડાના જમીન ખરીદનાર મોતી બારિયા, તેના પુત્ર સાક્ષી રતનસિંહ બારિયા, ભાભી ચોકલીબેન વસુનિયા અને કાંતાબેન વસુનિયા અને પતિ સોમાભાઈ વસુનિયા વિરુદ્ધ તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.